બોલીશ કે હું બોલીશ? હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું. તો અમે આવી ગયા છીએ અમદાવાદ, કેમ કે આજે છે રવિવાર અને શ્રીને લેવાની છે પેલી ગાડી. તો એ માટે અમે કાલે ગાંધીનગરમાં બહુ જોયું, પણ હાલી બહુ મોંઘી લાગે, એટલે અમે આવી ગયા અમદાવાદ. અમદાવાદમાં કેમ ગયા બધા? અચ્છા, અહીંયા તૈયાર થાય છે બે ભાઈઓ. ત્રણ, થ્રી બોયઝ ને થ્રી ગર્લ્સ, આપણે બેલેન્સ છે. સ્વરૂપા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
લ્યો લ્યો, થોડુંક કંઈક લગાવી તો લ્યો. પાવડર બાવડર આપું? મેકઅપ મેકઅપ લ્યો ને, થોડોક કરી દઉં.
પેલા પણ નહીં.
અને આ જો ધ્યાન અમને બસ કાકાને એક સેકન્ડ નથી છોડવા એને.
ક્યાં છે કાકા?
ક્યાં છે કાકા? કાકા, ઉત્તમભાઈ શું મેકઅપ લગાવે છે?
કાંઈ લગાડ્યું નથી.
એના કપડા બદલું કે રેવા દઉં ધાર્મિક? ધ્યાન હમના.
છે.
ઓકે,
હોય તો બદલી ના લેંગી બેંગી પહેરાઈ જાય.
એને લાવી છું ઓલા કોડ સેટ એનો લાવી છું ધ્યાનનો.
ક્યાં ને?
ધ્યાનનું કોડ સેટ પહેરવાનો. તો હવે આવી ગયા અમે નીચે. અહીંયા સ્વરૂપાને રેસિડેન્સી બહુ જોરદાર છે, એકદમ મસ્ત છે. ના, આપણે જાવું ને તાર ગાડી લેવા.
આજે જ લેવાની છે ને? હે મમ્મા, આજે જ લેવાની.
હે બેટા? હા હા, એટલે જોઈશું ને આજે, પછી લઈશું. મસ્ત દેખાય.
આ હોળીનો દિવસ.
બંગલો. શ્રીની ગાડીએ ધંધે લગાવ્યા છે. અમે નીકળ્યા ગાડીની શોધમાં. બધે જોતા જાય ગૂગલ મેપમાં ને કે ક્યાં છે આજુબાજુમાં.
આજે બસ
જીયાણા ગિફ્ટ એન્ડ ટોયસ, પણ એમાં નહીં હોય.
મોટી હોય એમ.
કાપડ નહીં, ખાલી ટોયસ વાળી હોય છે ને એમાં. તો અહીંયા નજદીકમાં એક મળ્યો અમને ફર્સ્ટ ક્રાયનો શોરૂમ. હવે ત્યાં જોવા આવ્યા છીએ. એના ભાવ તો બધાને આપણને ખબર જ હોય, લાકડા છાપ જ હોય. જોઈએ તો. જય ગણપતિ બાપ્પા.
ભાઈથી આવી.
અચ્છા, આ છે ટ્રાયસિકલ ને એ છે એમ ને.
ધમાલી કહેતા હતા ને ઈ.
તો શ્રીની ગાડીનો મેળ નથી પડતો. અમે બધે દુકાનમાં હજી ગોતીએ જ છીએ, અલગ અલગ જગ્યાએ ગોતીએ ને પૂછીએ ને.
ત્યાં જ મજા આવી, બાકી કોઈ નહીં રાખતું.
હે ધ્યાનું?
કાકા આગળ આગળ જો ને કાકા. ફાઇનલી એક શોપ મળી અમને.
હા, રહી જાવ ઉપર.
હા, કાકા દેખાય ને જો. આ મોટું ઓન મારતો.
નહીં, અહીંયા તો અંદર જોવાની.
મોટ પર ને બધી રીતે ચાલે.
હા, બ્રેક ના આવે, 15 મિનિટ નથી.
એ નહીં આવે હવે.
હાલો.
ગણકારે નહીં.
આમાં કેટલા એમએચ ની આવે બાઈક?
જો હા, આવું છું. હાલો એ શ્રી, આ બાજુ આવી જાઓ. હું ખોટું ફરીને આવી ને.
તે આખી જ નથી આવતી.
અરે શ્રી, કેવું રમકડું લેવરાવે. એ બાપરે, આપણને મૂકે, આપણને એમ થાય કેમ
બોલો ભાઈ.
શ્રી રોવા માંડ્યું, રોવા માંડ્યું.
એ પણ હું નહીં આવ્યો, હું નહીં આવ્યો.
એટલે નહીં, એને મ્યુઝિક વાગ્યું ને લાઈટ થઈ ને તે રોવાઈ ગયું. ગાડું.
ધીમે ધીમે.
બસ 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 બસ
એ ધીમે ધીમે,
બસ,
આગળ આ બધી સાયકલો પછાડ દે.
બંધ કરી દે દીકરો.
તો આ તારા પગમાં કઈ કામ નહીં.
અરે આમાં તારા પગ નાખી દે.
સ્ટેરિંગ
આપણે ઓલું લગાવી દેવું આગળ ને, એટલે તારી સાયકલ ચાલશે. સાચું કહું છું, જો આ છે ને લોખંડની છે, એટલે તૂટે નહીં, ગમે એટલું વજન હોય ને તો.
ઓલી તો અથડાવે તો નોખું થઈ જાય બીજે જ.
હમ જોઈ લે તું, આ જો આ લોખંડનું છે, આ તૂટે જો શ્રી.
છે સારી આ સાયકલો. જો પછી આમાં આટલી બધી છે. ધાર્મિક, આ જો બાસ્કેટ વાળી સાયકલ.
શ્રી, આમ જો, આમ જો, તું જોઈ. એ તો બાસ્કેટ તો આમાં ફિક્સ થઈ જાય.
તૂટી જવાનું.
આમાં બાસ્કેટ થાય છે, આપણે બાસ્કેટ વાળી
સ્પોર્ટ મોડલ છે, સ્પોર્ટ મોડલમાં બાસ્કેટબોલ.
એમ બોલ. તારી સ્કૂલે કોઈ આવી ગાડી લઈને આવે? આવે કોઈ સાયકલ લઈને? કેટલા બચ્ચા આવે આખી આખી?
સ્કૂલે આવી લઈ ન જવા દે,
અને રોડ પર જ ન ચલાવી ને તો એક્સિડન્ટ થઈ જાય.
રોડ પર ના ચલાવવા
તો આ લઈને રોડ પર થોડી જઈ શકીએ, ખાલી ટહેલવા જઈ શકીએ, બાકી થોડું કંઈ કરી શકીએ. અને તો વ્હીલ બિલ ખરાબ થઈ જાય. તું અત્યારે તો વરસાદ રહ્યો, આપણી કોલોનીમાં નીચે કેટલું પાણી હોય, વરસાદ વરસાદમાં થોડી લઈ જઈએ.
દે. આ કેબલ કીધું જરીક તૂટી ગયો એટલે પૂરી તારી ગાડી મુદ્દે હાલતી બંધ થઈ જાય.
હા, અહીંયા જો કેબલ.
અને શ્રી, અહીંયા જો આ છે ને પ્લાસ્ટિક છે, આ તું ફૂલ જવા દે, દરવાજા ભટકાય એટલે આ તૂટી જાય. પછી આ તૂટી જાય, પછી શું આ
પછી તને જ ન ગમે, તને મન થયું ને હમણાં એટલે તને આટલું બધું પેલું થાય.
2-3 દિવસમાં ગાડી પૂરી તારી.
અને
મને મજા વાળું શું છે ખબર?
હા,
રિમોટ કંટ્રોલ ના પેડલ ઈ છે મજા.
એવું ના હોય, એ તો પેન્ડલ જોઈએ.
જો આ ઉપર ઉપર આમાં બેસે.
આમાં બેસતો જો, ઓલી જો, એમાં પાછળ ટેકો લેવાનો સ્ટાર છે, જો માસા ડ્રો કરી છે એમાં.
ઓલા ભાઈને કહેતા કાઢી
આ ગાડો
આ ફસાઈ કેમ ધંધો. ચાલો બે જા, જો તું બે જા, જો આમ જો તું પડે, જો તું ગમે એમ બેસી જાય ને તું ના પડે.
શ્રી, એમાં એકવાર બેસ.
બેસી જાવ ઉપર.
પેનલમાં મૂકી દે પગ.
હેન્ડલ પકડ, હેન્ડલ પકડી લે બે બાજુ હરખું. હેન્ડલ માર આમ આગળ અહીંયા જોઈ.
અને જો બાસ્કેટ કેવું સરસ છે.
બધા સામું હવે તો મેં મૂકી દીધું તો પેલી
આ તો આગળ.
મારે બ્રેક કરાવે. હે
હા હા, છે આ સરસ છે બેન.
પગ નબળા પડી એ આઈટમ લેવા પડે.
પગ નવા નખાવા પડે એમ. એ ભબ નહીં લે, આવી આવી આવી. આ હે.
બોટલ ફિટ કરવી હોય તરત લાગી તો.
આમાં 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 રાખજે ને ફોન.
હા, આ લેવી, આ લેવી, આ લેવી, આ લેવી.
4200.
એલા તો બહુ ભાવ, 4200 ભાવ. ડિસ્કાઉન્ટ કરીને તો બોલ.
ડિસ્કાઉન્ટ કરીને.
એવું બહુ મોંઘું એલા.
મોટી સાઈઝ.
અને હવે આવી ગયા અમે ડિનર માટે. સાયકલનો કે કારનો કે બાઇકનો કાંઈ મેળ પડ્યો નથી અને હવે આવી ગયા ડિનર કરવા અહીંયા.
હા,
તમારા ધ્યાનમભાઈ જો baby paper with chutney enjoy કરે, છાશ બી ખાય છે. અને શ્રીબેનનો પેપર બાકી રહ્યો, કડક પેપર હમણાં આવી જાય હો બેટા.
મને જલ છે તો જલ.
એલા લે શ્રી, તારો તો આ ઢોસો છે કે કેવું છે? કેવું હે?
મારો ઢોસો છે, ગુફા ઢોસો.
અરે વાહ, ખાવ તો હાલો.
આઈસ્ક્રીમ નો કોન છે મારો?
આવી ગયો ને પેપર.
હા હા બેટા, હા.
આઈસ્ક્રીમ કોન મગર છે ઢોસો.
તાર ચટણી હોય તને ખાવી હોય તો ચાખમાં ચટણી બહુ ટેસ્ટી છે. પણ અટાણ સુધી હતું જ, મારી નજર લઈ ગયા તું તો હતું જ.
કાંઈ વાંધો નહીં, તો અરે આવી ગયો.
આ જો અહીંયા ગોતા હોય ને એને પહેરી લીધું કડું.
ના ના, એ પછી અહીંયા હતું ને પાસે મેં જ એમ પાસે લઈને પહેર્યું એટલે મેં ભૂલાઈ ગયું.
કાકાને.
હા, એક પેપર લઈ લેજે.
Regular paper, soft paper, soft medium કડક.
હા, રેગ્યુલર. મીડિયમ રાખો.
અહીંયા સિસ્ટમ છે યલો પેપરની. એક મિનિટ આવો ને. આ યલો પેપર કેમ રાખ્યા?
ડીશ બહુ બગડે નહીં એટલા માટે.
તો તમે સારું વિચારો ઉટકવા વાળાનું સારું. એટલે આમ ખાવામાં કઈ નુકસાનકારક નથી ને? ફૂડ પેપર છે.
પેટ બી
ઓકે. તો જમ્યા પછી બાળકોને ખાધું પચાવવાનું અહીંયા જમ્પિંગ પણ છે. એટલે અમારે શ્રીબેન તો જો પચાવવા માંડ્યા છે. હાય શ્રી,
અરે આમ અહીંયા વાગી છે ને મસ્ત.
અંદર વચોવચ રેવાય શ્રી.
બરાબર હે?
હાય શ્રી.
હાય.
તારે જવું પણ તું નાનો પડે બચ્ચા.
જો.
હું તારા તો મુખવાસ લેતી આવું.
હા, પણ જો.
વાવ, ઓલો ભાઈ છે હો બાજુમાં, જોજે એમનો વાગે.
માથે ન પડતી શ્રી, આ બાજુ દૂર.
સરસ હો રમ. તો સારી જગ્યા છે, સ્પેસિયસ છે અને ટેસ્ટ બી સારો હતો અને વેઇટિંગ ઝોન બી સારો એવો છે. નહીંતર ઘણા રેસ્ટોરન્ટમાં એવું થાય, વેઇટિંગ ઝોન જ ના હોય, નીચે બહાર બેસવું પડે એમ કે મને એકલા મૂકીને ક્યાં જાય. હવે આને છે અત્યારે. હા, ચપટી ચપટી ચપટી, તું મને તેડી લે.
જરીક એટલે એમ આમ જરીક.
આટલી જ તેડલે, આટલી કેમ, આટલી જ તેડલે.
પણ રે એટલીક વાર જ નહીં, પછી આ બીજા પાસે જવું.
ત્યાં બીજા પાસે જવું. ઢોસા ખાધા પછી હવે આવી ગયા પાછા એક મસ્ત બધાને ભાવે એવું નેચરલ આઈસ્ક્રીમ ખાવા. પણ મારે નથી ખાવું, કેમ કે ખોટે ખોટું પછી વજન ઉતરે, ઉતારવાના હોય ને ક્યાં ખા ખા. આ યોગી કાઠી કોઠીવાલાને આવ્યા છીએ અને આનું આઈસ્ક્રીમ પેલા ખાધેલ છે, સારું હોય. તો હું તને થોડી તેડવા ના પાડું એમ કરતા. તારે બ્લોગમાં આવું હતું, મમ્મી તને નહોતી લેતી. હું હાય કહી દે બધાને, હાય, હેલો, બાય બાય કહી દે તો બાય બાય. નથી કેવું? પપ્પા દેખાઈ ગયા.
મારી મેંગો ડોલ મમ્મા, મારી મેંગો.
શ્રી એની સ્ટ્રોબેરી કેન્ડી ચખાડવા ગઈ.
હવે લઈ લે પછી એના દેખાડે છે એમાં.
દરેક
શ્રી પપ્પા વાળું ચેક તો.
એકદમ યુનિક છે.
પેલા શ્રી કાંઈ ન દેતી, કા અડવાઈ ન દેતી, ચાખવાઈ ન દેતી. ના, તું ખાઈ જા બચ્ચું.
સોરી, ખતમ થઈ ગઈ.
બહુ સ્વાદમાં મસ્ત હતો. આ કડક ખાય ને શ્રી, એના કરતા તો ક્યાંય સારો હતો.
હા, હવે ધરાઈ ગયું.
ધ્યાન વાળું ઝીણું જ ખવાય, આ બધા કડક કલાક થાય.
ધ્યાનમ વાળો બહુ સ્વાદમાં હતો. મને શ્રીનો તો ભાવતો જ નથી. પેપર કડક હોય ને તો ડૂચા વળે મોઢામાં, એટલે સોફ્ટ થી મજા આવે.
એટલું જેટલું બને એટલું ભરાઈ જાય. પબ્લિક કેટલો
પિંક કલરની કુલ્ફી.
અને ભાવ ઘરે જઈને આઈસ્ક્રીમ ખાવું તો પછી નો ખાવાનો તો લઈ જજો.
હા, પણ હું ઈ જ કહું છું.
નકર ના
બીજી નો ખવાય.
તો પછી આઈસ્ક્રીમ નથી.
આજનો અમારો સન્ડે તો સુપર સન્ડે કહી શકાય. હવે જો ડિનર, આઈસ્ક્રીમ અને પછી આવી ગયા છીએ અહીંયા. ધાર્મિકને એને કંઈક શોપિંગ કરવું છે તો ફેક્ટરી આઉટલેટ કરીને છે, તો આવી ગયા છે.
ભરણ રોડ.
અને છોકરા તો એવા બે છે કે રખડવું ને ફરવું મોજે મોજ વાળા. અને અને થોડુંક મને બી એવું છે, અને ધાર્મિકને તો ખિસ્સું ગરમ થાય એટલે થોડું ઓછું ગમતું હોય.
હે?
એમ કે આજે તમારે ખિસ્સું ગરમ થાય એટલે હું રખડવું મને ધ્યાનમને બધાને ગમે, પણ ધાર્મિકને તો રખડવા હારે પાછું ખિસ્સું
પર્સ મૂકીને જવાનું થાય ને તો ગમે.
પણ એવું ક્યાંય છે જ નહીં, એવી કોઈ દુનિયામાં જગ્યા જ નથી જ્યાં પર્સ વગર હાલે.
હમ.
પુલ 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 પૂછ નતું. હા, તો આ શોપમાં ધ્યાનમભાઈને નથી મજા આવતી, રડા રડ થયો છે. પપ્પા અને કાકા પાસે લઈ જાઓ. હે, પપ્પા અને કાકા પાસે જવું છે? નહીં? જો અહીંયા છે કાકા, આમ જો જો, નથી રહેવું? હું લઈ જાઉં બહાર જ. તો અમારે ધ્યાનમભાઈને ખબર નહીં અહીંયા આવીને શું થયું, ખબર નહીં, મજા બગડી ગઈ. શું છે ભાઈ, આ જમીનનો પ્રભાવ છે એવો કે હું રડે જ છે? નહીંતર એને અહીંયા ગાડીના બોનેટ પર અહીંયા પાછળ બેસવું એટલું ગમે, આજે અહીંયા નથી બેસવું. હાલ હાલો હાલો. અને પપ્પા ને કાકા ગયા છે શોપિંગ કરવા. તો હું ને ધ્યાનમ ગાડીમાં એસી કરીને બેઠા, તઈ અમારો મેળ પડ્યો. એટલે કદાચ બે પ્રોબ્લેમ હતા ધ્યાનમને, એક તો એનું ઇન્ટેરિયર નહીં ગમ્યું હોય, કાં ત્યાં કુલિંગ બરાબર નહોતું, એસી નહીં હોય, અને દરવાજામાં છે ને ઓલો ભૂત બંગલા જેવો અવાજ આવતો હતો, એટલે એ નથી ડરી ગયો હોય છે, કોને ખબર. અને જો હવે ધાર્મિક ઘણા વારથી અંદર ટૈકા છે, એનો મતલબ કંઈક વસ્તુઓ ગમી છે. હા, ઊભી રહે, આવું બેટા, હું આવી.
પણ આ એક છે ને, આ તો આપણે ઠંડુ છે, આના કરતા આ જ છે.
હા, પહેરવી?
હા.
હા હા હા, ઊભી રહે ને, આવું બેટા.
હા, તો વાહે.
તો લગતા.
તો you are a good learner, you are a good student, brave student કહી શકીએ.
યે પણ ફ્રેન્ડ્સ, મારું નવું ફ્રોક.
દૂરથી બતાય તો દેખાય, થોડીક દૂર જા હજી પાછળ. તો આ ફ્રોક શ્રીને ગમ્યું છે એટલે, બાકી મને ને એના પપ્પાને નહીં ગમ્યું. તો શ્રી લેવું?
યસ, મને થઈ રહી છે જો.
ગુડ મોર્નિંગ. તો આજની સવાર થઈ ગઈ. શ્રી, ધ્યાન, હું, અમે બધા નાઈ નાઈને તૈયાર થઈ રહ્યા છે. શ્રીને જવાનું સ્કૂલે. આલે આલે. અને શ્રીનો લંચ બોક્સ જુઓ, હેલ્ધી હેલ્ધી લંચ બોક્સ તૈયાર થઈ ગયો છે. તો બીજી વાત કે ધ્યાનમનો આ મંથ એન્ડમાં બર્થડે આવવાનો છે, 23 સપ્ટેમ્બર, એના પપ્પાની 28 સપ્ટેમ્બર. અને ધ્યાનમનો બ્રેકફાસ્ટ બતાવું. પાસે ભાખરી અને દૂધ. પણ અમે છીએ નસીબદાર, ખોળામાં જ બેસવું અમારે.
મીઠું મીઠું કીધું, <laughs> મીઠું મીઠું. તો આવી રીતે હાથમાં ટુકડા રાખીએ નાના નાના, તો ધ્યાન અમને સેલ્ફ ઇટિંગ વધુ ગમે છે. ખવડાવીએ તો ના પાડે, પણ જો જાતે ખાશે. અને હવે ટુકડા એને ગળે નથી અટવાતા. એક સાથે બહુ બધું ના દેવાય, તો તો એ કરે, પણ નાના નાના ટુકડા ખાય કરે. હા, ખવડાવતા ખવડાવતા શું થઈ ગયું જોઈ લો. આવું છે આજ. અહીંયા જો, જોયું તે?
હવે લઈ જાવું કે?
એને તો મેં સાફ કરી દીધો વાઇપ્સથી. હવે.